પોલીસ વિભાગ અને તાપી જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત ક્રમે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે સડક સુરક્ષા જીવન રક્ષા અભિયાનનો કાર્યક્રમ જિલ્લાના વ્યારાથી પ્રારંભ કર્યો હતો, જેમાં તાપી જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક અને આરટીઓ સહિત મોટી સંખ્યામાં વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લામાં ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાના હેતુથી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વાહન ચાલકો માટે અકસ્માત નિવારવા તકેદારીના ભાગરૂપે ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને અકસ્માતથી થતા અકાળે મૃત્યુ અંગે મૃતક અને તેના પરિવારજનો પર પડતી આપદા અંગે ઉપસ્થિતોને અવગત કરાયા હતા. સાથે કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને ફૂલ આપી નિયમોનું ગાંધી ચિંધ્યા માર્ગે જ્ઞાન કરાવ્યું હતું.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના આજના આજ પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, તંત્ર, વહીવટીતંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનોના સહકાર સાથે આ સપ્તાહનું માસનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં વધુમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થાય તો પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જ્યારે ચલાવતા હોય ત્યારે ટુ વ્હીલરમાં હેલ્મેટ અવશ્ય પહેરે અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ અવશ્ય બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા જે લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાઇસન્સ ચોક્કસપણે મેળવે.
કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે જનતાને અપીલ કરી હતી કે ટ્રાફિકના નિયમોનું અચૂક પાલન કરવું જોઈએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પણ જણાવ્યું હતું કે વાહન લઈને નીકળવું રોજબરોજની જરૂરિયાત છે, પરંતુ તેની સાથે માર્ગ સલામતીની તકેદારી રાખવી આપણી ફરજ છે. તેમણે કોઈનું જીવન બચાવવાથી ઉમદા કામ કોઈ નથી એમ ઉમેરી વાહન ચલાવતી વખતે નિયમો પાળવા અંગે સૌને અવગત કર્યા હતા. સુરતમાં ડિંડોલી